હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી મસાલા સાથે ભરેલા મરચાંના ભજીયાની રેસીપી. નવી રેસીપી શીખવા માટે Riddhi's kitchenને subscribe કરો. મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને subscribe કરવાનું ના ભૂલતા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બેટર બનાવવા માટે એક કપ ચણાનો લોટ લઈશું. તેમાં એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, ચપટી હળદર, ચપટી હિંગ સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક ટીસ્પૂન જેટલો અજમો નાખીશું. તેમાં અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું. અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું અને પરફેક્ટ બેટર બનાવી લઈશું. આપણે બેટરને રિબિન કન્સિસ્ટન્સી જેવું બનાવવાનું છે. મસાલો બનાવવા માટે વન ફોર્થ કપ શેકેલા બેસનમાં બે ટીસ્પૂન શિંગદાણા એડ કરીશું. શિંગદાણાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તેમાં અડધી ટીસ્પૂન વરિયાળી એડ કરીશું. અડધી ટીસ્પૂન તલ નાખીશું. અડધી ટીસ્પૂન ધાણા એડ કરીશું. તેમાં અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ હવે તેમાં આપણે એક ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. એક લીંબુનો રસ નાખીશું. થોડી કોથમીર એડ કરીશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં મોવણ માટે બે ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
આપણે તેમાં પાણી ઉમેરવાનું નથી, તેલનું જ મોવણ આપવાનું છે. આ રીતનું આપણે મોવણ આપીશું. હવે મેં અહીંયા મરચાંને કાપા કરીને લીધેલા છે. તેમાં આપણે મસાલો ભરી દઈશું. ભજીયાને તળવા ચણાના લોટના બેટરને લઈ લઈએ અને હવે ભરેલા મરચાંને બેટરમાં એડ કરીને બેટરથી સારી રીતે કોટ કરી લઈશું. હવે તેને આપણે તેલમાં એડ કરી દઈશું. તેને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા મરચાંના ભજીયા. ફરી મળીએ નવી રેસીપી સાથે.